મિત્રો, આ દાંતણી છે ને નીંદવાનું છે કાંજી. અત્યારે તો ને નેદવાનું મિત્રો, હવે તો સવારે નીંદવાનું છે. આઠ વાગે ચાલુ થાય નીંદવાનું. ને બે ત્રણ મૂલી છે મારા ફૂઈને એ બે ને આવે છે, ને એક અહીંયા ઓલા બાપા રે એ આવે છે મિત્રો. આગળ બન્યા રહેજો ને. આ કાંજીમાં જુઓ મિત્રો, કેટલું બધું ખડ થઈ ગયું. આમાં નીંદવાનું ઉકલતું જ ને મિત્રો. આગળ બન્યા રહેજો. ઘડીએ ઘડીએ કહું છું મિત્રો, એટલે વીડિયો તમે કાંઈ જોતા નથી એટલે કહું છું ઘડીએ ઘડીએ. તો આ એટલી હજી બાકી છે નીંદવાની. મોડો થઈ ગયો આજ વ્લોગ ઉતારવાનું, એટલે ભૂલચૂક કરજો માફ ને. આજ તો પહેલી વાર પાછો વ્લોગ ઉતારું છું. હાલો મિત્રો, હવે જાય છે ઘરે વ્લોગ ઉતારીને. આ દાંતની લેતી જાઉં છું ઘરે, અહીંયા કૂતરા રહેવા નહીં દે, જે હોય હાથમાં હોય એ બધું લેતા જાય છે. ને હવે જાય છે ઘરે મિત્રો. ને આ જુઓ અમારા ઘઉં, હવે આમાં સહેલું પાણી પાવાનું છે મિત્રો. આજ કાલથી સહેલું કરવાનું છે આ ઘઉંમાં પાણી પાવાનું. ને જો સીતાફળી છે ને જમરૂખડી છે ને તમને તો ખબર જ હશે. એટલે હવે ને વધારે કેવું તમને, આગળ આગળ બન્યા રહેજો બીજા વ્લોગ સુધી. ઘઉં બતાવું મિત્રો. જો મિત્ર કુંડી, અમે જો કૂતરી બેઠી છે. જો મિત્રો, આ ઘઉં પાકવા આવી જશે. અત્યારે થઈ ગયું છે મોડું, એટલે અમે કઈ હરખું દેખાશે નહીં. ઝરમરિયા ઝરમરિયા આવતા હશે. આ જો મિત્રો, હવે ઘરે પૂગી જશે. જો મિત્રો, નાનું એવું ગલુડિયું નાની એવી ગોકલીમાં ભૌ ભૌ કરે છે. કા ગલું મોટું થઈ જાય એકદમ તું. મિત્રો, અત્યારે વાગી જશે સર ને અમે જો કાંજી નીંદતા થાય એટલે નીંદીને વિયાવા છીએ. ને જો મિત્રો, આ નાનું એવું ગલુડિયાને બહાર કાઢી નાખ્યું આ ભૂરી બેને. જો મિત્રો, આ અંદર આ જો અમે એને ટાઈટ ન હોય એટલે અમે આ બધું હરખું કર્યું છે. ને આ ભૂરી બેન આ જો ને બેહવા ન દેતા. આગળ બન્યા રહેજો ને. આજે અમે કાંજી નીંદતા હતા. હાલો તમને બતાવી કેટલી નીંદી. ને અત્યાર સુધી તો રાજભાઈ બ્લોગ બનાવતા, અમારો કઈ વારો આવતો નહીં મિત્ર. એટલે આ જો મિત્રો કાંજી નેદાજી ને વાહ ખાતર ને પાણી પાઈશી. આ જો મિત્રો, એટલી નેદાજી છે અને એટલું પાણી પવાઈ ગયું ને ખાતર નખાઈ ગયું છે મિત્રો. આગળ બન્યા રહેજો, આગળ બન્યા રહેજો મિત્રો. જો મિત્રો, અહીંયા અમે આવી ગયા છીએ ઘરે ને જો શીલુબેન રાંધવાની તૈયારી કરે છે. કા શીલુબેન?
હા, વાલોળનું બનાવવાનું છે.
એનું શાક બનાવ્યું? જો મિત્રો, વાલોળનું શાક બનાવવાનું છે. ઝાખું ઝાખું દેખાતું છે મિત્રો. આગળ બન્યા રહેજો. ને જો મિત્રો, જો મિત્રો, આ નવા ગલુડિયા આવ્યા છે અમારા ઘરે. કા નવા મહેમાન છે, બે કૂતરા આવ્યા છે. કઈ જોજે એક એક રખડ ક્યાં વહી ગયું રખડવા?
યા કામ વહી ગયું તાક રખડવા.
ત્રણ ગલુડિયા થઈ ગયા છે મિત્રો પાછા. નકર ઓલા બધા ગલુડિયા હતા એ તો મરી ગયા. એ કાંઈ હવે કાંઈ જડે નહીં. કાશીલું બેન, કાજી બેન કઈ ગયા?
છે. ને જુઓ મિત્રો, કેદુનો અમારો બગીચો નહીં જોયો હોય એટલે જોઈ લ્યો મિત્રો. ને જુઓ અમારો ભાટ, ભાટમાં કેટલું પાણી છે હાલો દેખાડું. આખો ભાટ ભરેલો છે મિત્રો કેનાલના પાણીનું. જુઓ મિત્રો સામે સામે જુઓ, ના ગલુડિયું છે મિત્રો. એ ભાટમાં પડી જાય આમ, યુઝા ઘરે ભાટમાં પડી જાય આમ. જો મિત્રો, આખો કેનાલનો પાણીનો ભરેલો છે. જો મિત્રો, અમારા અગાશી અગાશી કે કે ધાબુ કે બધું હરખું જ છે. હવે તો દી હાથમી ગયો એટલે કાંઈ હરખો વીડિયો બનશે નહીં.